એ હું તો ફિરકી લઈને આયો પાદરમાં પતંગ ચગાવા. લે ભી ચગાય.
હા, પણ શાંતિ રાજકી હું બોલ્યો તું?
ભાઈ, મારો વોક નહીં હો મોહ.
લે ભી ચગાય.
ફેરથી કે એટલાથી એ જલાવવામાં ઉભા રહો.
સ્ટાર્ટ. લે ભી ચગાય.
જો તમને એક બીજી વાત કહી દેવું કે ચેનલમાં છેલ્લા 1200 રૂપિયા પડ્યા હતા, એમાંથી 500 રૂપિયા નારી વસ્તુ લાયો અને હવે 700 રૂપિયા વધ્યા છે, બરોબર?
હા હા હા,
એટલે હાથે કરીને જે કેસ કરશે એમ પતંગ જતું રહે નહીં તો એ મલકમાં જાહે નહીં તો પતંગ પકડવા જાતે જાહે.
હા બરોબર,
બરોબર.
શું કીધું?
સારું.
અને નેતા નેતા જ પતંગ રાખજો.
આટલા જ બસ.
હા એમ લ્યો સ્ટાર્ટ.
લે લાલ પકડ.
કાપ કાપ જલ્દી વાનું કાપ. કાપી નાખ.
વાયરો વાયરો ઓછો લે.
લ્યા
બસ ઉભા રહેજો, હું ખાલી પતંગ નો કટ લઈ રહું.
હાલ પર ભાવ ભાવ ભાવ
એ જલાવો
જલ્દી જલ્દી જલ્દી.
જલ્દી
બસ
આઈ ગયો.
હવે એક મિનિટ.
હા,
એ ભૂપત અપાવજે. ભૂપત
લે આ તો યાર માતાની શોખન ઓના કરતા તો દંડ કપાઈ ઘેર જતું રહેતું હોય ને તો સારું.
ફોન ફેદા યાર, કઈ નો યાર.
આપણે એના જેવું નહીં થવું હાલ.
હા
હાલ આપણે એના જેવું નહીં થવું.
હાલ કશું કે આવું નહીં, એને હાલ રોલમાં મેલી.
હા,
એ ભૂપત, તું પેલા આગળ ક્ષેત્રમાં જતો રહેજે, અંદર જાજે.
એક્ટિંગ કરવા ભાઈ.
એટલે ઝાકી પણ હાલ જવાનું, કાલ નહીં જવાનું યાર.
જાય તાર ભૂપત ટોટા તારો જા.
હું ક્ષેત્રમાં જાઉં ને બધે જાઉં, પણ મને એક વાતનો જવાબ આલો.
હો
મને લાલે કીધું કે ટીમમાં તું ઝઘડા કરાવે છે, કને કને ટસકા મેં ઉડળવરાય, હાડો સોગન ખાવા છે.
એ ભૂપત, ભૂપત,
ના, કને કને ટસકા ઉડ્યા, ચિયા મર્ડર કરી દીધા, જેલમાં પડ્યા છે ટીમમાં.
નહીં આલો જવાબ જા, શું કે લે જા. નહીં આલો જવાબ જા.
ના, એ હું તો મોનતા મોન્યો.
અરે મોન જા, મોનતા મોન મેલા.
પેલો તું તાર બા બે છું.
અલ્યા બાઉ ના જા, તને કહું છું તો.
આ તો સ્વાદ કે
લે કટમાં જતો રે ના યાર, પણ તો પછી બધું પડતું નાશો યાર.
આ વાઘવા જેવો માણસ છે ખબર છે, આખો દાડી આપણા હંગાત રહે પણ ઘેર ની જાય દંડી કપાવે આર્યો.
એ એ ભૂપત, ફિરકી પકડજે.
આ એ તો શું કે કપાવું છો, તાર બાના રાજમાં નોકરી કરું ભાઈ.
એ વાગ,
હા તો પછી દંડ ના કપાવો ને તો એક્ટિંગમાં ઉતરી દો પછી કમ્પ્લેન.
આ એક્ટિંગમાં છું, પણ મારા વાતનો જવાબ અલા કી
અરે નહીં આલો જા, શું કે લે.
એ વાગો, મારા 500 રૂપિયા કાપી નાખજે, હું ઘેર જાઉં.
ટીમમાં ઝઘડા કરાય જવાબ અલા.
જો પેલો હેડ્યો તમાર કરતો તો ઈ હારો હેજી વેજી 500 રૂપિયા કપાઈને હેડ્યો.
હા તો એમ તો કરતા હશે, વધના હશે.
હું કાલ આયો હો.
એટલે વિડીયો પૂરું કરવાનું છે.
કરો કે તે કને આડે હાથ કર્યા?
હા તો પણ મરકી તાણી ખેતરમાં મરકી જા.
એ ભાઉ, એટલે તું કટમો છે,
જાઉં છું, શાંતિથી બોલ.
તું ચકાય
એટલે આટલો કટ પૂરો કરીને જા.
માર નહીં રહેવું ભાઈ.
લે હું ચકાવ લે.
હવે જલા, તને એક વાત કહું, બીજું કોઈ નહીં, આ થોડા ઘણા પૈસા આપવા મળ્યા છે ને
લો રીશે બળ્યો યાર.
હા હા,
એટલે વાયનું ઊંધી ઉકલી છે.
એવું નહીં વાઘુ કંટાળીને જતો રે બાપડો.
કંટાળી નહીં, હમણાં પગાર બંધ થઈ જાય ને તો હાલ હમણાં સીધા થઈ જાય હમણાં.
જીરવી નહીં ગયા તા વાઘુ.
ખૂબ જ જાતે જલ્દી.
હું ચગાવું?
હા જલા, તું આવતો રહેજે, હો જ્યાં
હું ચગાવું?
હા
હો જ્યાં આવી
લે જરા તું પકડ, હું ચગાવું.
હું ભૂપત નો કટ લેતા આવું, ખાલી ક્ષેત્રમાં ફરતો.
હા.
બરોબર? ભૂપત હેડો કેવું આમ,
જાઉં છું યાર, ચાલ રે બીજ ભાઈ.
એટલે બધે આપણે રીસ સડતી હોય ને તો દંડ કપાઈને ઘેર રહેવાનું, વિડીયો નહીં આપવાનું. આમ વિડીયો આપવું હોય ને તો એક્ટિંગ કમ્પ્લીટ કરવાની.
એ વાઘુ
મારે
તું હાલ બહાર રેમ ભાઈ.
તારા તો હાવ ઘેર રાખવા પણ અમે નારાયણ વાત કરો છો, અમે ભોગ આલ્યો.
એટલે પણ ભોગ આડ્યો તો એક્ટિંગમાં તો આવો.
તારા બધું બતાય પાડવું છે.
ઓય, મેં તો બંગલો બોધ્યો કે.
હોય એટલે જ ને.
હા, આ બધા બંગલા મારા છે, કેમ ચેનલ માંથી બોધ્યા અમે.
હા હા, એ તો ફૂમતા આગળ લાલન બેની મને ખબર તમે.
એ જલા, એટલે વન કે યાર બધું બોલે આર્યો.
એ ભોપત, વિડીયો પૂરું કરવાનું કરો ભાઈ.
હા પણ ચાલુ કર કે મેં તો ના પાડી છે.
હારું ચાલુ કરજે.
સ્ટાર્ટ. લોક પણ મર્યા મર્યા ડોલતા ડોલતા હેડે આવે છે.
હવે તો આળોટું ના વાત કરે છે કોઈ.
એટલે પણ આ ઘઉં તારા છે, તું ખેતર વાળો છે, થોડો માલિક હોય પરમણા આકી યાર.
મારા મેં કદી ઘઉં આયા જ નહીં, મને તો ખબર હોય માલિક કેવો હોય.
મજૂરો કર્યો હોય તાણી ખબર હોય કે
હા તું કરતો મજૂરી જબર.
હાથ ગાડીના જ ખીચામાંથી અને ઉતવાડો હેડ યાર, મર્યો મર્યો ના હેડ.
હા ચાલુ કર.
સ્ટાર્ટ.
હવે હું થયું
કમ્પ્લીટ એક્ટિંગ આવડે છે પણ હાથે કરી નખરા કરવા છે.
તને આજ કોઈ નહીં ગમે. આજ મેં પેલા,
દોડે છે યાર, દોડવા માંડ્યો યાર, ઉતવાડો હેડવાન કીધું એટલે.
હા એટલે આજ પેલા લાલને બોલ્યો ને એટલે તને કોઈ નહીં ગમે ભાઈ.
સ્ટાર્ટ. એટલે ખીચામાંથી હાથ કાઢકી લે.
ચાલુ કરતી તું.
સ્ટાર્ટ.
લાલ, માર તો લે હવે ચેનલમાં નહીં રહેવું.
હા, કેમ ભાઈ?
અલે હવે અટકટિયા માણસો અંદર અમુક આવી ગયા ને એટલે
કેમ લેટ કરી જા કોણ?
આયા લે એક બે જણા.
અને ચેનલ છોડીને તમે શું કરશો?
મજૂરી કરશે, બીજું શું કરશે વળી?
મજૂરીમાં શું?
અલે મારા કાકો કહેતા હતા કે તું ચેનલમાંથી નીકળી જાય ને, આપણે બે બનાસકાંઠામાં જતા રહીએ અને બટાકા વાવશે ઈ કણ.
શું બટાકા વાપસ એમ?
ઓય
કશો વાંધો નહીં, વાવો.
આની વાત છે.
હવે થોડ કોઈ નહીં, વાયરો વધારે આજ, વાયરો વધારશે આજ.
હા, ના ના, બટાકા નું કહેતા હતા.
એ તો પછી ક્યાં તને હું પછી ક્યાં.
હા, સ્ટોરી એવી લઈને આવ્યો તો ને માતાની સોગન, પણ ખરેખર આખી સ્ટોરી ફેદી નાખી.
તો કટ આવી ગયો આગુ.
લે કટ તો આવ્યો પણ પેલો નાહી ગયો યાર.
વાઘુ, આપણે આવતા નહીં લેવા, ડાયરેક્ટ આટલેથી જ ચાલુ કર અને હું ગીત ગઉં ફેરથી.
એવું કરવું એમ?
આવ ડાયરેક્ટ ચકાવતા જ
બરોબર. સારું હેડ ને ઓમે નોમે તાણી.
અને જલાન અમારા જોડે છે.
હવ હવ પતંગ મારા હાથમાં રાખું.
હા, સારું હેડ, ગા હેડ.
લાલ ગા
સ્ટાર્ટ.
એ હું તો ફિરકી લઈને આયો પાદર મો પતંગ ચગા લ્યા.
લે એકો આખો જાકી યાર. એ ઓને યાર ભેડું આડું કર્યું વાઘુ.
એ આખું નવો છે, તું નવો નહીં. ચાલુ કરતા ના બોલ કે શોખ પતંગ તો પડી હોય. મને તો માતા શોખન ઓના પર એટલી રીસ અડે છે ને,
પછી વાઘુ હારું ના લાગે કેમેરામાં યાર.
ઓના ઝટકે જોઈને જ વધારે રીસ અડે છે.
તમે નેના છો યાર, બોલશો ને.
એ વાઘો,
પેલો શું તમાશો જોવો છે?
ભાઓ 500 તો કપાયા છે, તો હવે ઘેર જતા રહો સારું.
હા
આ ચોય ના જોઈ લે.
એ ભાઈ, હના 500 500 ચી વાત ના
હા, તું તો કઈ ગયો કે મારા 500 કાપી નાખજે, હું દઉં.
ના ઉતર્યો તે અડધો કલાકે થયો હજુ.
અભિક, 2 રૂપિયા ઓના કાપી નાખજે.
હા
100 રૂપિયા.
રીશા બળીને જો હશે ચાલુ વિડીયો એ નિયમ છે.
200 ભાઈ ભાવ
બરોબર
હેડ રોલમાં જતો રહે હવે.
ના ના, આ ફેરથી એવું કરશે.
હા,
હવે પણ નહીં રાખો.
હોય યાર.
સારું.
તું કેમેરા વાઠે જતો રજા. લે વાઘુ સ્ટાર્ટ કર.
સ્ટાર્ટ.
એ હું તો ફિરકી લઈને આયો પાદર મો પતંગ ચગાવા.
ઉભા રહેજો. એક જ પતંગ હતું.
ના અરે હું ચગાવું. વાય પડી તું યાર.
તાકાય જલ્દી તાકાય કી યાર.
હા ચગાવ ચગાવ.
લા ઉપરના કટ તો આપણે લઈ લીધેલા છે.
હા,
ઉપરના કટ તો તે લીધા ને.
લીધા પણ તોય હજુ બતાવાય.
વાઘો વિડીયો પૂરું કરો કે યાર.
અલ્યા એકુ લાવજે પતંગ, લાવજે એક મિનિટ.
હા,
જો ઝાલા, આ પતંગ તોડી નાખ આટલાથી, તોડ. બરોબર? હું પેલી વાડે થઈ અને કટ લેવ એટલે તું ચેડે છે પતંગ છોડી મેલજે.
આ બાજુ
હા
બરોબર? એટલે આખું એવો જ કેમેરા ચેડેથી તારે દોડવાનું ખેતરમાં.
પતંગ તું ટાટ કહેજે હો.
હા, એ તો હું સ્ટાર્ટ કે.
લે, હું છોડું લે.
બરોબર? તો ફિરકી લઈને આયો ધાબે પતંગ ચકાવા. જો ભૂપત, જો એ લાલ,
હા
હા
હું કમ્પ્લીટ સ્ટાર્ટ કહું ને એટલે તું ચેડેથી પતંગ છોડી મેલજે અને પતંગ રાખજે નેચું.
હા હા
બરોબર? અને જેવો સ્ટાર્ટ કહું ને એવું જ તારે દોડવાનું. બરોબર? આમ ભૂપત તો પેલા ખૂણામાં જતો રહે. અરે જેવો દોડે ને એવો તાર લે ચિયો છે લે, મારા ખવા મળ્યા ઘઉં પાયેલા છે, રમણ ભમણ કર્યા લે, એ ખબર નહીં પડતી લે, એ મૂર્ખા. આ તાર કહેવા. બરોબર? આમ પછી વાને પકડી અને બે ચાર થાપો મેલ દેવાની. રેડી? લે પેલી બાજુ હેડ. લાલ, આ બાજુ આવતો રહે.
હા ચમ
એટલે આવવાના ચેડે ઉભો રહે, આમ પતંગ હાથ નેતું રાખજે ભાઈ.
આ લ્યો.
એ તું અંદર આવતો રહે ભાઈ. રેડી બધા?
તું ફિલ્મ કદા જઈએ ભાઈ?
ઉભો રાખી
વાકો તમે રી તળાવવા મળ્યા એમ ને હવે.
લે, કંટાળો આવે યાર. કઈ તું વિડીયો ચાલુ આટલી ઘડા તો બે વિડીયો બનાવી દીધો હોય.
એ તો રહેવાનું હોય. હાલો.
સ્ટાર્ટ.
એ ખાવામાં ચો દોડે છે, પાયેલા ખાવ છે બગાડે.
એ હાથમાં જ છે, એ હાથમાં જ છે.
એ આખું ચો બેઠો થી હે
ઓ યાકુ અલ્યા હેટી
ક્યાંથી?
લે બાર આઈ.
નહીં આબુ, નહીં આબુ, શું કરવા આબુ બાર? કટ બગડાઈ યાર.
અલ્યા તારી આ કટબગાડા બેઠો છે આજો.
ચોથી એક કારબા ભેળા થયા લ્યા.
ચોથી આયા ખરા ટાઈમે. વાઘો, મને થોડું માથું દુખે છે, હું આવું પાણી પીને.
હા, સટકો તમે તાર સટકો.
કોઈ જવાનું નહીં હવે. બારો ખરો ટાઈમ આવ્યો હવે. ચોથી નરવા પડ્યા લ્યા તમે. હે
કટ તો કેવો આવ્યો એ તો કે યાર, હું બધા વેરાઈ ગયા આવી રીતના.
વેરાઈ ગયા ચવા શેટ્ટા થઈને બેસી ગયા તે.
હે
ચિયો હતો લ્યા ગમ, ચિયો હતો? હે
હવે શું છે?
માફુ કાકા એક જ કટ હતો.
એ ભોરા તો દોડે લે મોઢા. ચિયો ગમ ચિયો હતો કોહડ?
મુ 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 હતો મુ
હે ખબર નહીં પડતી આ ઘઉં ભેના છે, રાતે પાયા નહીં ખબર પડતી તને? હે આ કના છે?
તમારા છે
તું ચોથી આવ્યો લે હોય?
મફુ
નવો આવ્યો,
તો કણ નવો આવ્યો છે તું?
કાકા તો એ મફુ કાકા આપણે
લાખ રૂપિયા આલીને આવ્યો છું
હે, એટલે હવે તે લાખ રૂપિયા છે ને આલે લે.
એ એકુ પૈસાનું
એક્ટિંગ કરવાનું.
ના.
આર્યા એક્ટિંગ કરતા હતા એટલું ઓછું હતું? લાખ રૂપિયા આલીને તું આવ્યો તું? હે, કે ખબર નહીં પડતી આ ઘઉં કેટલા ખૂંદી નાખ્યા?
મને શી ખબર,
હવે મફુ કાકા એક જ કટ હતો, એક જ કટ હતો.
હે,
વાત કરો.
ઓ ભાઈ,
એટલે મારા ખેતરના જેઠ જ તમારો એક જ ગટ કેમ હોય છે કાયમિક માટે? કહો.
પૈસાનું કોઈ નહીં કહેવાનું.
હે, મારા ઓય ઓય, તું મેન છે ને, શું કહેવાય પેલો
શું છે
ડાયરેક્ટર
ડાયરેક્ટર હોય તું. હમણાં આયકું છું,
મફુ કાકા? વધારે ના પછી
હમણાં આયકું છું.
હું ઉભો છું ને.
આ ઘઉં પૈસા ચી વાલ છે કે?
પણ ના તમારા બધા ઘઉં ભાઈ ના છે.
આ જોજે હાથી જોડા જોડા બૂટ પહેર્યા લે. એ ઓય, ચોકણ જાય તું દોડીને? આ હાથીના પગ જોડા જોડા બૂટ પહેર્યા છે. મારા ઘઉં કેટલા ભાઈ નાખ્યા કે?
માર કાકે લઈ આલ્યા છે, માર કાકે લઈ આલ્યા.
હે, એટલે તાર કાકા મારા ઘઉં ભાગવા માટે લઈ આલ્યા હતા ને? અરે બૂટ ઓળખું છું.
તમે ઓળખો મને પેલા? જણા કાન છોકરો છું,
આ જણા કાકાને ઓળખું છું, જણાજીના છોકરાને સારી રીતે ઓળખું છું. વળી તું નોકરી કરતો તો ઓય ચોથી આવ્યો? હે, ઓય કણ એક્ટર બને?
એક્ટર બનવા આવ્યો છું.
ઓયના ભેળો તું એક્ટર બને?
લાખ રૂપિયા આલીને આવ્યો હું.
ઓભળ મારી વાત, ઓયના ભેળો ને ભેળો તું રહે ને તો એક્ટર તો નહીં પણ ટ્રેક્ટર બની રહે. ધુમાડી ગુડ ધુમાડા કાઢી. આ એટલો બધો ત્રાસ આલશે તને, આખા ગામમાં ત્રાસ વધી ગયો છે વાનો. એ તો દોસ્ત તું બોય ઓય એલા હેડ ખરતો લાય ગવાનો.
હવે મફુ કાકા એક ચારામાં જો નહીં
ખબર નથી કે આ મફુ કાકા ખેતર છે? ખબર નથી એવી?
ના ખબર હોત તો ના આવત, નથી ખબર.
હે, તમે બકાવા હને પડ્યા છો. અભળો માર્યો કે મારું ખેતર જ તમને ચોથી દડા છે? ખબર છે કે મફુ કાકો કોઈ નહીં, ઘણી વાર આકોટા કરીને જપી જાય.
મફુ કાકા ભલે તમે અત્યારે બોલો પણ અમારો સમય આવશે.
ચાણી આવશે? કેટલા વર્ષથી હું અભળું છું હારી વાત લે.
અરે આવશે, આ તો વિડીયો નું કશું નક્કી ના કહેવાય. આવશે સમય, આની દાડ તમે હોમેથી આવશો.
ખોટો ખોટો ટાઈમ બગાડો તમે. હજુ મજૂરી કરો, મજૂરી કરવાનો ટાઈમ છે તમારે. આ લોઢી કપાળો છો કે હા કેવા આડા ફાયલા છે કે? હવે વશો ઉઘાડી કરી નહીં, કાબીરો ધરો એટલા તો પિયા ભર્યા છે મોય. તારા કાકા તને આવા સંસ્કાર આલ્યા એટલે?
મફુ કાકા, તમારે જે કેવું હોય મન કો, મારા કાકાને કોઈ નાખો.
હા, તારા કાકાને કહું તને કહું લે, તું ચો મોટા ધારની ગોળભી છે? હે,
ઓ ડાયરેક્ટર, વાત કરજી.
મફુ કાકા બધું પટી ગયું, દવા દો.
આના ઘઉં ભાજ્યા આઈ?
એ પટી ગયું બધું,
હે, શું પટી ગયું?
પટી ગયું એમ. હવે
પેલા જેમ નોખા પડ્યા એટલે શું છે?
નાહી દો, નાહી દો માય કાંગલીઓ, નાહી દો. એટલે અમાર તો કપાવાનું હશે ને તો કપાઈ દા અમે તો.
શું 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 બોલ્યો? શું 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 બોલ્યો?
તમે નહીં કહેતો, તમે નહીં કહેતો, ના ના તમે નહીં કહેતો.
હે, હું ચો કાપી નાખું છે?
આ અમાર માણસો ને અરે
કોણ છે? કોણ છે માઈક આંગલી? કોણ છે?
બૈડા ધરી તો અમે ઉભા રહ્યા લે, બૈડા ધરીને વાત કરે છે તે. ખાઓ તો અમે ખાઓ.
હું ચો હોય ઓય ચો લડવા આવીને ઉભો છું હું? હે, ચો બખ્તર પહેરીને ચો આવ્યો છું લે? હે, ચો બખ્તર પહેરીને આવ્યો છું હું? તમને આખોટું જ છું ખાલી.
મફુ કાકો મહી નાખશી. હેડ.
કોઈ નહીં બિયાતું હોય.
ચમ વળી રબડ જેવા થયા છો તમે? હે, ઓહો જો કા
હવે આવશે લે, હવે ઘઉં ભાગવા આવશે.
હા બાપુ કાકા, અમે નહીં આવો, પણ અમારો સમય આવશે અને અમારો સમય આવશે ને એટલે તમે ફરતા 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 જો અમારા જોડે ના આવો ને તો અમારે વિડીયો બનાવવા નકમ ન.
મારે આટલું બધું ફરવું નહીં, ફરતા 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 મારે ફરવું નહીં. હું હાલત ફરી વળું, જોઈ લ્યો, હાલત ફરી વળું, હાલત ફરી વળું.
બાપુ કાકા પૈસા ભાઈ
જો આયક ના આયા ફરતા ફરતા, આયક ના આયા ફરતા ફરતા. હે
તક ભૂલ્યા મફુ કાકા, તમે તક ભૂલ્યા ખરેખર છે ને. એ જો તમે
હજુ તો ટક તારે ભૂલવાની છે. ઓભળ માર્યો થોનો મોનો નોકરી જતો રે, લે હવેલું છે. અને હવે પાછી કોઈ ઘઉં બગાડવા ના આવતા મારા. નકે હલારી છે ને, કેમેરો છે, ફોન છે, ફોને પડાઈ લે એલા.
ફોન છે. બાપુ કાકા, આ ફોનની કિંમત કેટલી ખબર છે?
હા, કેટલી છે?
70,000.
ચોથ લાયા લે આટલા બધા પૈસા?
મેં આલ્યા લાખ રૂપિયા,
ઓવે આ જો.
હે મૂડી ખોયા તારે 4 લાખ રૂપિયા આલવાના હતા.
લાખ રૂપિયા આલ્યા.
હવે રૂપિયો રૂપિયો ગણીને ગાઈડ તારા લાખ રૂપિયા લઈ લે, લે મૂર્ખા.
એ કોઈ હેડ.
હવે આવતા નહીં, આ તો છોકરા જોડીને છોડી મેલ્યા તમને.
ભાગુ એ કોણ કેવું
તું જલા
બંધ થઈ જાય, એક શબ્દ ના બોલતો, એક શબ્દ ના બોલતો બસ.
પણ ઘડી ઘડી લાખ રૂપિયા કેમ મોઢે લાવે?
કોઈ નહીં.
લે માફુ કાકો તો યાર. વાઘુ ભજવાર કેટલો છે હજુ? એ હો થયું.
મારે યાર હમણાંથી જબ્બર હરખાઈ આવી છે માતાજીની સોગન, 3 દાડાથી હળંગ થાપો ખાઉં છું યાર, શું કરવાનું?
જો મારી મારી વાત હોભળ. યાકુ ખાવી પડી મારા ભાઈ, હજુ તો તારે ઘણું બધું જોવાનું બાકી છે. મારી વાત હોભળ. હવે છે ને ગમે એવી મેટર થાય ને લાખ રૂપિયાની વાત નહીં કરવાની. હા, શું કીધું?
એવું નતું યાર,
નહીં કહેવાનું યાર.
કેવા પડે
અલે અમારું નામ યાર બદનામ થાય યાર. લાખ લાખ રૂપિયા લઈને કે ચેનલમાં લી છે, લૂંટી છે ગામમાં બધાને તાણી.
તો.
હડો
આમ આપણો
પેલા ત્રણ જણાનું ના, એ જવા દે, હાલ વાત જવા દે.
ભાવો, આ જોઈ લીધું તે?
હા, બધું જોઈ ભૂપત
હું ખાલી એક જ વાતમાં રાજી થયો, ડાયરેક્ટર ને માર પડી ને એમાં હું બહુ રાજી થયો.
જી. હા, એ એમ જ રાજી છો ભાઈ.
હા ઉભા, અમે તમારો સાથ આલ્યો કે ના આલ્યો?
હા, મારું 500 પાટણ. હા.